શહેરમાં નંદેસરી ગામ મેઇન બજાર શાક માર્કેટ પાસેથી ડિગ્રી વગર દવાખાનું ચલાવતા એક પરપ્રાંતિય બોગસ ડૉક્ટરને ઝડપી પાડ્યો વડોદરા શહેરના સોશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ શહેરના નંદેસરી ગામ મેઇન બજાર શાક માર્કેટ પાસેથી ડિગ્રી વગર દવાખાનું ચલાવતા એક પરપ્રાંતિય બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે સ્થળ ઉપર એલોપેથિક દવાઓનો જથ્થો મેડિકલના સાધનો તેમજ અન્ય ચીજ વસ્તુઓ એસઓજીએ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે વડોદરા શહેરના નંદેસરી ગામ મેઇન બજાર શાક માર્કેટ પાસે આવેલ શાંતિ ક્લિનિક નામના દવાખાનાના ડૉક્ટર મંતોષ વિશ્વાસ કોઈપણ પ્રકારની માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર દવાખાનું ચલાવે છે અને દર્દીઓની સારવાર કરી એલોપેથિક દવાઓ આપીને એલોપેથિક ડૉક્ટર તરીકે દવાખાનું ચલાવે છે આ ચોક્કસ માહિતી મળતા જ એસઓજીની ટીમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને સાથે રાખીને શાંતિ ક્લિનિકમાં રેડ કરી હતી આ દરમિયાન મંતોષ મળી આવ્યો હતો જેની પાસેથી તબીબી પ્રેક્ટિસ અંગેનું સર્ટિફિકેટ અંગ્રેજી લખાણવાળું અલ્ટરનેટિવ મેડિકલ કાઉન્સિલ કલકત્તા વેસ્ટ બંગાળ તથા ડિગ્રી સર્ટિફિકેટ તપાસ કરતા તે આયુર્વેદિક ડોક્ટરનું હોવાનું જણાવી આવ્યું હતું સાથે જ તે પોતે એલોપેથિક દવાઓ ઇન્જેક્શન રાખીને એલોપેથિક તબીબ તરીકેની પ્રેક્ટિસ કરવા બદલ તેની પાસે ગુજરાત બોર્ડ ઓફ આયુર્વેદિક અને યુનાની સિસ્ટમ ઓફ મેડિસિન કે અન્ય કોઈ મેડિકલ શાખાના રજિસ્ટ્રેશન કરાવેલા છે કે કેમ તે બાબતે પૂછતા તેને કોઈપણ જગ્યાએ રજીસ્ટ્રેશન નહીં કરાવ્યું હોવાનું જણાવ્યું હતું તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરે એલોપેથિક દવાઓની જુદી જુદી ટેબ્લેટ બોક્સ સ્ટ્રીપો તેમજ મેડિકલ પ્રેક્ટિસના સાધનો તેમજ સિરીઝ ઇન્જેક્શનો જોઈ તપાસ્યા હતા જેમાં શાંતિ ક્લિનિકમાંથી જુદી જુદી કંપનીની કફ સિરપની બોટલ જુદી જુદી કંપનીના ઇન્જેક્શનો જુદી જુદી કંપનીની દવાઓના પત્તા અને જુદી જુદી કંપનીઓની ટ્યુબો સહિત જુદી જુદી સાઇઝની સિરીઝ નોડલ અને અન્ય ચીજવસ્તુઓ મળી આવી હતી જે તમામ એસઓજી પોલીસે જપ્ત કરી તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરી નંદેસરી પોલીસ મથકને સોંપવામાં આવ્યો હતો